નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ગણિત પ્રકરણ દસ માપનમાં આપણે પરિમિતિ વિશે શીખી ગયા છીએ. આજે આપણે નવો ટોપિક શરૂ કરી રહ્યા છીએ, ક્ષેત્રફળ. ક્ષેત્રફળને સમજતા પહેલા અહીં આપેલી આકૃતિઓને ધ્યાનથી જુઓ. દરેક આકૃતિ સપાટીનો કેટલોક ભાગ રોકે છે. શું તમે કહી શકો કે કઈ આકૃતિ વધુ ભાગ રોકે છે? હા, બિલકુલ કહી શકીએ. આ બે વર્તુળની અંદર આ આકૃતિ વધારે ભાગ રોકે છે. આ બે લંબચોરસની અંદર આ લંબચોરસ વધુ ભાગ રોકે છે. જ્યારે અહીં બે પાંદડા આપેલા છે તેમાં આ મોટું પાંદડું છે તે વધારે ભાગ રોકે છે અને બે સ્ટાર આપેલા છે તેની અંદર પણ આ મોટો સ્ટાર છે તે વધુ ભાગ રોકે છે. તમે પણ તમારી નોટબુકની અંદર આવી રીતે બે વર્તુળ બનાવી શકો છો, જેમાં એક નાનું વર્તુળ છે અને એક મોટું વર્તુળ છે. હવે મોટું વર્તુળ છે તે વધારે ભાગ રોકે છે, તો તમારી પેજની અંદર જેટલો ભાગ રોકે છે, એટલે કે જેટલો ભાગ ઢંકાઈ જાય છે, તે તેનું ક્ષેત્રફળ કહેવાય છે. ટૂંકમાં ક્ષેત્રફળ એટલે કોઈ પણ આકાર દ્વારા ઢંકાયેલી કુલ સપાટીનું માપ છે. સરળ શબ્દોમાં કહીએ તો કોઈ આકાર જેટલી જગ્યા રોકે છે તેને તેનું ક્ષેત્રફળ કહેવાય છે. અહીં આપણે બહુ બેઝિકથી ક્ષેત્રફળને માપતા શીખવાનું છે. તો સર્વપ્રથમ અહીં આપણને આપ્યું છે કે હવે બાજુની આકૃતિઓ જુઓ, આમાંની કઈ આકૃતિનું ક્ષેત્રફળ વધારે છે? હવે આકૃતિ જોતા તો કહેવું મુશ્કેલ છે કે આ બંનેમાં કોનું ક્ષેત્રફળ મોટું છે. તો તેના માટે એક સેન્ટીમીટર બાય એક સેન્ટીમીટર ચોરસવાળા આલેખપત્ર પર આ આકારને આવી રીતે ગોઠવી દેવાનો છે. હવે જેટલા ચોરસ આની અંદર આવરિત થઈ જાય છે તે ચોરસ ગણી લેવાના રહેશે. આમાંથી કોઈ ચોરસ પૂરેપૂરા આવરિત થઈ જશે તો કોઈ અડધા આવરિત થશે, તો કોઈ અડધાથી વધારે આવરિત થતા હશે. બધાની ગણતરી કરીને આપણે તેનું ક્ષેત્રફળ માપી લેવાનું રહેશે. પરંતુ તેની અંદર એક મુશ્કેલી આવે છે. આકૃતિની અંદરના ભાગમાં હંમેશા પૂરેપૂરા ચોરસ તો આવતા નથી, તો આપણે તેને નીચે પ્રમાણે સ્વીકારી લેવું પડશે. અહીં એક પૂર્ણ ચોરસ ક્ષેત્રફળ બરાબર એક ચોરસ એકમ કહેવાય છે. જો આલેખપત્ર સેન્ટીમીટરમાં આંકેલું હોય તો એક ચોરસનું ક્ષેત્રફળ એક ચોરસ સેન્ટીમીટર ગણવાનું રહેશે. જે ચોરસ અડધા ભાગ કરતાં ઓછા ભાગે હોય તેને આપણે અવગણી લેવાનું રહેશે, એટલે કે તેની આપણે ગણતરી કરવાની નહીં રહે. અને જે ચોરસ અડધા કરતાં વધારે અંદરનો ભાગ રોકે છે તેને એક પૂરો છે તેવી રીતે ગણી લેવાનો રહેશે. ત્યારબાદ જે ચોરસ બરાબર અડધા જેટલું જ હોય તેને વન અપોન ટુ એટલે કે અડધો ચોરસ મીટર તરીકે ગણી લેવાનું રહેશે. આવી રીતે કરવાથી ક્ષેત્રફળનો આપણને સાચો અંદાજ મળી રહેશે. તો આવી રીતના માપને ધ્યાનમાં રાખીને આપણને સ્વાધ્યાય દસ પોઈન્ટ બેની અંદર અમુક આકૃતિઓ આપેલી છે, જેના ક્ષેત્રફળ આપણે ગોતવાના રહેશે. તો ચાલો આપણે દરેક આકૃતિને એક પછી એક જોતા જઈએ અને દરેકનું ક્ષેત્રફળ શોધતા જઈએ. તમે પણ મારી સાથે નોટબુકની અંદર દરેક આકૃતિનું ક્ષેત્રફળ શોધો અને અંદાજ લગાવો કે મારી સાથે તમારો જવાબ મેચ થાય છે કે નહીં. તો સર્વપ્રથમ એ આકૃતિ આપણને આપેલી છે, તેની અંદર પૂર્ણ આવરિત ચોરસની સંખ્યા નવ છે. તો અહીં આપણને કહેલું છે કે એક ચોરસનું ક્ષેત્રફળ એક ચોરસ એકમ થાય છે, તો નવ ચોરસનું કેટલું થશે?
એકદમ સાચો જવાબ છે નવ ચોરસનું ક્ષેત્રફળ નવ ચોરસ એકમ થઈ જશે. એકદમ સહેલું છે. ચલો બીજા નંબરની આકૃતિ જોઈએ તો તેની અંદર આપણને કંઈક આવો આકાર આપેલો છે. તો એની અંદર કુલ પાંચ ચોરસ આવરિત થયેલા છે. તો પૂર્ણ આવરિત થયેલા ચોરસની સંખ્યા પાંચ છે. હવે એક ચોરસનું ક્ષેત્રફળ તો એક ચોરસ એકમ છે, તેથી પાંચ ચોરસનું ક્ષેત્રફળ પાંચ ચોરસ એકમ થઈ જશે. સી નંબરની આકૃતિ જોઈએ તો કંઈક આવી આપણને આપેલી છે. તેની અંદર બે પૂર્ણ આવરિત થયેલા ચોરસ છે, જ્યારે ચાર અર્ધ આવૃત થયેલા ચોરસ આપણને આપેલા છે. તો હવે તેની ગણતરી કરી લઈએ. તો સીની અંદર પૂર્ણ આવરિત થયેલા ચોરસની સંખ્યા બે છે, તેથી તે બે ચોરસ એકમ ગણાશે. ત્યારબાદ અર્ધ આવરિત ચોરસની સંખ્યા ચાર છે, એટલે ચાર ગુણ્યા વન અપોન ટુ ચોરસ એકમ એટલું માપ થશે. હવે કેવી રીતે ગણતરી કરવી તેને આપણે સ્ટેપ બાય સ્ટેપ લખીશું. તો હવે બધા ક્ષેત્રફળનો સરવાળો કરી દેવાનો છે, એટલે કે કુલ ક્ષેત્રફળ બરાબર બે ચોરસ એકમ વત્તા ચાર ગુણ્યા વન અપોન ટુ ચોરસ એકમ. હવે અહીં ચાર અને વન અપોન ટુને ગુણાકારમાં આપેલા છે, તેથી તેના છેદ ઉડાડી શકીશું. તો અહીં બે દૂને ચાર થઈ જશે, એટલે ટોટલ આપણને બે ચોરસ એકમ મળે છે. આકૃતિને જોતા પણ આપણને ખ્યાલ આવે છે અહીં અડધો ભાગ આવરિત થયેલો છે અને આ બીજો અડધો ભાગ આવરિત થયેલો છે, તે તે મળીને એક થઈ જશે. ત્યારબાદ આ એક અડધો આવરિત થયેલો છે અને આ બાજુ અડધો આવરિત થયેલો છે, તે મળીને એક થઈ જશે. એટલે ટોટલ ચાર અડધા અડધા મળીને બે ચોરસ એકમ આપણને મળી જશે. હવે બધાનો સરવાળો કરીશું તો બે ચોરસ એકમ વત્તા બે ચોરસ એકમ બરાબર ચાર ચોરસ એકમ, એટલે આ આકૃતિનું ક્ષેત્રફળ થઈ જશે ચાર ચોરસ એકમ, બરાબર. ત્યાર પછીની આકૃતિ જોઈએ તો ડીની અંદર આપણને પૂર્ણ આવરિત ચોરસની સંખ્યા આઠ આપેલી છે, તો આ આકૃતિનું ક્ષેત્રફળ થઈ જશે આઠ ચોરસ એકમ. ત્યાર પછીની આકૃતિ જોઈએ તો કંઈક આવી આપણને આપેલી છે, તેની અંદર પણ બધા જ ચોરસ પૂર્ણ આવરિત થયેલા છે, તો કુલ અહીં આપણને પૂર્ણ આવરિત ચોરસની સંખ્યા દસ છે, તો આ આકૃતિનું ક્ષેત્રફળ થઈ જશે દસ ચોરસ એકમ. ત્યાર પછીની આકૃતિ જોઈએ તો કંઈક આવી આપણને આપેલી છે. આ આકૃતિની અંદર બે ચોરસ પૂર્ણ આવરિત છે અને બાકીના છે તે અર્ધ આવરિત છે. તો ચાલો ગણતરી કરી દઈએ. તો પૂર્ણ આવરિત ચોરસની સંખ્યા બે છે, તેથી તે બે ચોરસ એકમ થઈ જશે. ત્યાર પછી અર્ધ આવરિત ચોરસની સંખ્યા ચાર છે, એટલે કે ચાર ગુણ્યા વન અપોન ટુ ચોરસ એકમ. હવે બધાનો સરવાળો કરી દઈએ તો કુલ ક્ષેત્રફળ બરાબર બે ચોરસ એકમ વત્તા ચાર ગુણ્યા વન અપોન ટુ ચોરસ એકમ. હવે વન અપોન ટુ આપણે જેમ આગળ વાત કરી તો તેનો છેદ ઉડી જશે, એટલે કે બે દૂને ચાર થઈ જશે. તો હવે સરવાળો કરીએ તો બે ચોરસ એકમ વત્તા બે ચોરસ એકમ બરાબર ચાર ચોરસ એકમ, એટલે એફ નંબરની જે આકૃતિ આપી છે તેનું ક્ષેત્રફળ આપણને ચાર ચોરસ એકમ મળી જાય છે. ક્લિયર બાળકો? ત્યાર પછી જી નંબરની આકૃતિ જોઈએ તો તેની અંદર આપણને પૂર્ણ આવરિત ચોરસની સંખ્યા ચાર આપેલી છે અને અર્ધ આવરિત ચોરસની સંખ્યા પણ ચાર આપી છે. હવે બધાનો સરવાળો કરી દઈએ તો કુલ ક્ષેત્રફળ બરાબર ચાર ચોરસ એકમ વત્તા ચાર ગુણ્યા વન અપોન ટુ.
તો આગળ જેમ આપણે કર્યું તેમ છેદ ઉડાડીએ તો બે દૂને ચાર થઈ જશે, એટલે તે કુલ બે ચોરસ એકમ આપણને મળી જાય છે, બરાબર ચાર ચોરસ એકમ વત્તા બે ચોરસ એકમ. તો અહીં આ આકૃતિનું ક્ષેત્રફળ આપણને છ ચોરસ એકમ મળી જાય છે. ત્યાર પછીની આકૃતિ જોઈએ તો તે કંઈક આવી રીતના આપેલી છે. તેની અંદર બધા જ ચોરસ પૂર્ણ આવરિત થયેલા છે. તો તેની ગણતરી કરી લઈએ તો પૂર્ણ આવરિત ચોરસની સંખ્યા પાંચ છે. તો આ તો બહુ જ સહેલું છે. તો અહીં તેનું ક્ષેત્રફળ થઈ જશે પાંચ ચોરસ એકમ. નેક્સ્ટ આકૃતિ જોઈએ તો આવી કંઈક આપેલી છે. તેમાં પણ બધા જ ચોરસ પૂર્ણ આવરિત થયેલા છે. તો તેની ગણતરી કરીએ તો પૂર્ણ આવરિત ચોરસની સંખ્યા નવ છે. તો તેનું ક્ષેત્રફળ થઈ જશે નવ ચોરસ એકમ. ત્યાર પછીની આકૃતિ જોઈ લઈએ તો તે એક ત્રિકોણ આપ્યો છે, જેમાં બે ચોરસ એકમ આપણને પૂર્ણ આવરિત થયેલા છે, તેથી તેનું ક્ષેત્રફળ થશે બે ચોરસ એકમ અને ચાર આપ્યા છે આપણને અર્ધ આવરિત, એટલે અર્ધ આવરિત ચોરસની સંખ્યા ચાર છે, એટલે કે ચાર ગુણ્યા વન અપોન ટુ ચોરસ એકમ થઈ જશે. આવી રીતે દરેક આકૃતિમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ લખતું જવાનું છે. હવે દરેકનો સરવાળો કરીએ તો કુલ ક્ષેત્રફળ બરાબર બે ચોરસ એકમ વત્તા ચાર ગુણ્યા વન અપોન ટુ ચોરસ એકમ. હવે છેદ ઉડાડી દઈએ તો બે દૂને ચાર, એટલે કે આ થઈ જશે બે ચોરસ એકમ બરાબર બે ચોરસ એકમ વત્તા બે ચોરસ એકમ બરાબર ચાર ચોરસ એકમ, એટલે કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ થઈ જશે ચાર ચોરસ એકમ. ત્યાર પછીની આકૃતિ જોઈએ તો કંઈક આવી આપણને આપેલી છે, જેની અંદર પૂર્ણ આવરિત થયેલા ચોરસની સંખ્યા ચાર છે અને અર્ધ આવરિત ચોરસની સંખ્યા બે છે. તો અર્ધ આવરિત ચોરસની સંખ્યા બે છે તો એ અડધો વત્તા અડધો એટલે કે એક થઈ જશે. ચાલો ગણતરી કરી લઈએ તો કુલ ક્ષેત્રફળ બરાબર ચાર ચોરસ એકમ વત્તા બે ગુણ્યા વન અપોન ટુ ચોરસ એકમ. છેદ ઉડાડી દઈએ તો બે એકા બે થઈ જશે, એટલે અહીં આપણે પૂર્ણ એક ચોરસ એકમ મળી જશે, બરાબર ચાર ચોરસ એકમ વત્તા એક ચોરસ એકમ બરાબર પાંચ ચોરસ એકમ, એટલે કે આ આકૃતિનું ક્ષેત્રફળ થશે પાંચ ચોરસ એકમ. ત્યાર પછીની આકૃતિ જોઈએ તો કંઈક આપણને આવી આપેલી છે. તો આ આકૃતિની અંદર પૂર્ણ આવરિત ચોરસની સંખ્યા ચાર આપેલી છે, એટલે તે થશે ચાર ચોરસ એકમ. ત્યારબાદ અડધા કરતાં વધારે આવરિત ચોરસની સંખ્યા ત્રણ આપેલી છે, એટલે તે થશે ત્રણ ચોરસ એકમ, કારણ કે અડધા કરતાં વધારે હોય તો તેને આપણે પૂરો એક છે તેમ જ ગણી લેવાનું છે, અને જો અડધા કરતાં ઓછો હોય તો તેને અવગણી દેવાનું છે. હવે જોઈએ કે અર્ધ આવરિત થયેલા ચોરસની સંખ્યા કેટલી છે. તો અર્ધ આવરિત ચોરસની સંખ્યા બે છે, એટલે એ ટોટલ થઈ જશે એક ચોરસ એકમ. હવે દરેકનો સરવાળો કરી દઈએ તો ચાર ચોરસ એકમ વત્તા ત્રણ ચોરસ એકમ વત્તા એક ચોરસ એકમ બરાબર આઠ ચોરસ એકમ, એટલે આ આકૃતિનું ક્ષેત્રફળ આપણને મળે છે આઠ ચોરસ એકમ. ત્યાર પછીની આકૃતિ કંઈક આવી આપણને આપેલી છે. તો તેની અંદર જોઈએ તો પૂર્ણ આવરિત થયેલા ચોરસની સંખ્યા છ છે, એટલે આ આપણને મળશે છ ચોરસ એકમ. ત્યારબાદ અડધા કરતાં વધારે આવરિત ચોરસની સંખ્યા આઠ છે, તો તે આપણને મળે છે આઠ ચોરસ એકમ. ત્યારબાદ આ આકૃતિની અંદર અર્ધ આવરિત હોય તેવો કોઈ જ ચોરસ આપણને મળતો નથી, તેથી અર્ધ આવૃત ચોરસની સંખ્યા ઝીરો મળે છે. હવે દરેકનો સરવાળો કરીએ તો છ ચોરસ એકમ વત્તા આઠ ચોરસ એકમ બરાબર ચૌદ ચોરસ એકમ, એટલે આ આકૃતિનું ક્ષેત્રફળ આપણને મળે છે ચૌદ ચોરસ એકમ. ત્યાર પછીની આકૃતિ જોઈએ તો કંઈક આવી આપણને આપેલી છે. તેની અંદર પૂર્ણ આવરિત ચોરસની સંખ્યા નવ આપેલી છે અને અર્ધ કરતાં વધારે આવરિત હોય તેવા ચોરસની સંખ્યા નવ આપેલી છે. હવે અર્ધ આવરિત ચોરસની સંખ્યા આની અંદર પણ કોઈ જ નથી, એટલે તે ઝીરો લખી દેવાનું છે. હવે દરેકનો સરવાળો કરીએ તો આપણને કુલ ક્ષેત્રફળ મળે છે નવ ચોરસ એકમ વત્તા નવ ચોરસ એકમ બરાબર અઢાર ચોરસ એકમ. તો આવી રીતે આકૃતિને આલેખપત્ર પર મૂકીને ખૂબ જ આસાનીથી ક્ષેત્રફળ શોધી શકાય છે, તે આપણે શીખી ગયા. અહીં આપણું સ્વાધ્યાય દસ પોઈન્ટ બે પૂરું થાય છે. મળીએ ત્યાર પછીના ભાગમાં. Thank you.